પારડી તિઘરાના દીપક દેસાઈને પુનામાં રાઇટર તરીકેનો ઓનરરી ડોક્ટરેટ એવોર્ડ એનાયત. ઇન્ટરનેશનલ હ્યુમન ડેવલપમેન્ટ યુનિવર્સિટી દ્વારા ઇન્ટરનેશનલ ગ્લોબલ આઇકોન એચિવર્સ એવોર્ડ પ્રાપ્ત થતાં ગુજરાતનું ગૌરવ વધાર્યું. મહારાષ્ટ્ર પૂના જવાહરલાલ નહેરુ મેમોરિયલ હોલ ખાતે ઇન્ટરનેશનલ હ્યુમન ડેવલપમેન્ટ યુનિવર્સિટી international accreditation organisation અમેરિકાના સાથે જોડાયેલા મહેશ ગૌડા દ્વારા આયોજિત ઇન્ટરનેશનલ ગ્લોબલ આઇકોન એચિવર્સ એવોર્ડ સમારોહમાં પારડી તાલુકાના તિઘરા ગામના દીપક દેસાઈને રાઇટર તરીકેનો ઓનરરી ડોક્ટરેટ એવોર્ડ એનાયત થયો હતો. આ સાથે દીપક દેસાઈના 23મો એવોર્ડ પ્રાપ્ત થતાં વલસાડ જિલ્લાનું ગૌરવ વધાર્યું હતું. આ એવોર્ડ સમારોહમાં દીપક દેસાઈ ઉપરાંત કર્ણાટકના માજી મંત્રી બાબુરાવના પત્ની સહિત ફક્ત બે વ્યક્તિને ડોક્ટરેટ એવોર્ડ પ્રાપ્ત થયા હતા. આમ અમેરિકાની યુનિવર્સિટી કે જેને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા માન્યતા પ્રાપ્ત થયેલ છે, જે યુનિવર્સિટી દ્વારા ઓનરરી ડોક્ટરેટનો એવોર્ડ પ્રાપ્ત થતાં દીપક દેસાઈએ પારડી તાલુકાના ભીલ સમાજ અને ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. આ એવોર્ડ સમારોહમાં કર્ણાટકના માજી મંત્રી બાબુરાવ ઉપરાંત ભારતના નેવી ઓફિસર જયવંત, ડોક્ટર શશિકલા, ડોક્ટર પદ્માવતી, જયપ્રકાશ પૂજારી વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. આમ માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટી દ્વારા રાઇટર તરીકેનો ડોક્ટરેટ એવોર્ડ પ્રાપ્ત કરી દીપક દેસાઈએ એક અનોખી સિદ્ધિ મેળવી છે. દીપક દેસાઈએ પોતાના પુસ્તક યાદો કે ગુબ્બારે તેમજ મોમેન્ટો મહેશ ગૌડાને ભેટ સ્વરૂપે અર્પણ કર્યા હતા. આ એવોર્ડ માટે દીપક દેસાઈ આયોજક મહેશ ગૌડા, યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર તેમજ ઇન્ટરનેશનલ હ્યુમન ડેવલપમેન્ટ યુનિવર્સિટીનો આભાર વ્યક્ત કરી શુભેચ્છા પાઠવી હતી.
Next doctorate award is for Dr. Deepak Desai. I request Dr. Deepak sir to be on stage and Dr. Mahesh Gowda sir to present the award. Sir, congratulations for receiving this award. Big round of applause to Deepak sir. I request audience to please clap so that we can hear your clap and we feel really very precious. Congratulations, sir.
ನೈತಿಲೆಗೆ ಜೀವಾಳವಯ್ಯ ಆ.
ಸೂರ್ಯನುದಯವೇ ತಾವರೆಗೆ ಜೀವಾಳವಯ್ಯ.
ರಾಜ್ಯದಾದ್ಯಂತ ಅಲ್ಲ, ರಾಷ್ಟ್ರದಾದ್ಯಂತ ಸಾಧಕರಿಗೆ ಮತ್ತೊಮ್ಮೆ ನಮ್ಮ ಇಂಟರ್ನ್ಯಾಷನಲ್ ಹ್ಯೂಮನ್ ಡೆವಲಪ್ಮೆಂಟ್ ಕೌನ್ಸಿಲ್ ಹಾಗೂ ಇಂಟರ್ನ್ಯಾಷನಲ್ ಹ್ಯೂಮನ್ ಡೆವಲಪ್ಮೆಂಟ್ ಯೂನಿವರ್ಸಿಟಿ ವತಿಯಿಂದ ಎಲ್ಲರಿಗೂ ಅಭಿನಂದನೆಗಳು. ಇಷ್ಟು ವರ್ಷ ನೀವು ಮಾಡಿರ್ತಕ್ಕಂಥ ನಿಮ್ಮ ನಿಮ್ಮ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ಸಾಧನೆಯನ್ನು ಗುರುತಿಸಿ.
તારીખ 20/4/2025ના દિને પૂના, મહારાષ્ટ્ર, જવાહરલાલ નહેરુ મેમોરિયલ હોલ ખાતે International Human Development University, International Accreditation Organization America, કે જેને ગવર્મેન્ટ ઇન્ડિયાનું માન્યતા પ્રાપ્ત થયેલ છે, તેની સાથે જોડાયેલા શ્રી મહેશ ગૌડા દ્વારા International Global Iconic Achievers Award સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એવોર્ડ સમારોહમાં મને ઓનરરી ડોક્ટરેટ તરીકેનો એવોર્ડ પ્રાપ્ત થયો છે. આ એવોર્ડ સમારોહમાં ઓનરરી ડોક્ટરેટ તરીકેનો એવોર્ડ મારા ઉપરાંત કર્ણાટકના માજી મંત્રી શ્રી બાબુરાવના પત્ની તેમજ ગુજરાત ખાતે મને આ એવોર્ડ પ્રાપ્ત થયો છે. આ એવોર્ડ મને રાઇટર તરીકેનો ઓનરરી ડોક્ટરેટ એવોર્ડ પ્રાપ્ત થયો છે અને આ સાથે આ મારો 23મો એવોર્ડ છે. અને આ એવોર્ડ થકી પારડી તાલુકાનું, અનાવિલ સમાજનું તેમજ ગુજરાત રાજ્યનું ગૌરવ વધ્યું છે. અને આ જે એવોર્ડ પ્રાપ્ત થયો એને એક આપણે અનોખી સિદ્ધિ પણ ગણાવી શકીએ, કારણ કે આ યુનિવર્સિટી ઇન્ટરનેશનલ કક્ષાની છે અને એને ગવર્મેન્ટ ઇન્ડિયાની માન્યતા પ્રાપ્ત થયેલ છે. આ એવોર્ડ, ડોક્ટરેટ તરીકેનો એવોર્ડ માટે હું આયોજક શ્રી મહેશ ગૌડા તેમજ યુનિવર્સિટીના ચાન્સેલર તેમજ ઇન્ટરનેશનલ હ્યુમન ડેવલપમેન્ટ યુનિવર્સિટીનો આભાર માનું છું અને તેમને શુભકામનાઓ પાઠવું.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.